જય માતાજી મિત્રો, હું છું ઝાલા રમેશ અને આજે તમારી માટે લઈને આવ્યો છું એક નવું વીડિયો. મારી યુટ્યુબ ચેનલનું નામ છે ગામડા દર્શન, જેમાં હું ગામડાની રહેણી કરણી, ગામડાનું વાતાવરણ, ગામડાની વિશેષતા અને ગામડાનું ખેતીવાડી, જોવાલાયક સ્થળો વગેરે દર્શન કરાવતી મારી આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, તમને જો ગામડું બહુ જ ગમતું હોય, ગામડાને જાણવા માગતા હોય અને ગામડાને માણવા માગતા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે કરીએ છીએ કપડાનો વેપાર અને વેપાર કરતાં કરતાં પહોંચી ગયા એક ગામમાં એક ઘરે, જ્યાં એક ધોતી પહેરેલા દાદા બેઠા બેઠા કંઈક કામ કરી રહ્યા હતા. મેં ત્યાં જઈને જોયું તો દાદાની પાસે હતો અલાદીનના ચિરાગ જેવો હોકો. હોકો જોઈને મારું ધ્યાન હોકા તરફ ખેંચાયું. સૌથી નીચેનો ભાગ પિત્તળનો, વચ્ચેનો ભાગ લાકડાનો અને સૌથી ઉપરનો ભાગ માટીનો, અને એમાંય એને વાયરથી ગૂંથણ ગૂંથણથી એવો ગૂંથેલો કે મને ખૂબ જ નવાઈ લાગી. અને આ કલાકારી જોઈને મેં દાદાને પૂછ્યું કે દાદા, આ તારનું ગૂંથણ કોણે કર્યું અને તમે આ હોકો ક્યાંથી લાવ્યા? દાદાએ મને કહ્યું કે મને એક ભાઈએ ભેટમાં આપ્યો છે. દાદાએ મને કહ્યું કે આ હોકો રાજસ્થાનથી લાવવામાં આવ્યો છે. આ હોકા અને આ ધોતીવાળા દાદા આપણને જોવા મળે છે, એટલે કે આપણે એ નસીબદાર પેઢી છે કે જેમની પાંચ પૈસાથી લઈને હજાર બે હજાર સુધીની નોટ જોઈ, ટેલિફોનથી લઈને કોમ્પ્યુટર, એન્ડ્રોઈડ અને આઈફોન જોયા, સાયકલથી લઈને ફોર વ્હીલર અને એરોપ્લેન સુધીની સફર જોઈ, બે હજાર એકનો ભૂકંપ જોયો, સુનામી જોયા, ચિકનગુનિયા, સ્વાઇન ફ્લૂ અને કોરોના જેવી મહામારી જોઈ. આવું ઘણું બધા ઉતાર ચઢાવ જોનારી આપની પેઢી ખૂબ જ નસીબદાર છે કે જેમને ઘણા બધા ફેરફારો જોયા છે. તો લાખ લાખ વંદન છે આ પેઢીને. તો આ હતું આપનું આજનું વીડિયો. તો મિત્રો, આપણે આજે રજા લઈશું અને ફરી મળીશું આવા એક નવા જ વીડિયો સાથે. તો રજા લેતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી મિત્રો.